ફિલિંગ જોરદાર આવી.
એને લાગે રીલ ઉતાર દઉં, જો આ રીલ ઉતારે રહી લે દબદબો. તો કેમ છે રે ડેરાને રામે રામ. તો મિત્રો આજે આપણે વાતાવરણ મસ્ત એવું છે ને, ઘણા એવા બધા એવા છે ઘોડા હાંકવા, તમે જોઈ શકતા હશો. તો મિત્રો આજ ફૂલ મોજ આવી ને કે બધા નવા નવા અસવાર રે, ખાલી મજા આવે, ખાલી જોઈ રાખજો, ખાલી Full comedy video બનવાનો છે. અને અત્યારે જો આમ અવાજ આવતો હશે તમને મિત્રો કાંઈક રાઈડુનો, રિટર્નમાં તમે દેખાડો જો. તો મિત્રો અહીંયા ચડાવી ચડી ગયા વાઈડમાં, તો વાઈડમાં આવજો કેવી નાખે, આને શોખ કહેવાય, શોખમાં જો શું થાય તો છેલ્લા સુધી વિડીયો બને રહીજો. નહીં તે નો આ તો બાકા જીકી જ હોય. અને અમારો રઘો અહીંયા પૂગી ગયો છે બાકા જીકી કરવા. એ આઈ લે આઈ લે, રવિ લઈ જે. મોયે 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 મોયે. તો મિત્રો તમે જોઈ શકો છો કે પેલા આપણા અસવાર હતા, કેવી મોજ આવી ગઈ. અને આપણી ઘોડી એક રેલ આવી ગઈ, કઈ વાંધો ન આવ્યો, પણ કેવી મોજ આવી, ખાલી કમેન્ટ તો કરી નાખજો. અને જેને જેને શોખ હોય તો આપણે welcome જ છે આપણી વાડીએ, તો આવો અને મજા આવશે ઘોડી હાંકવાની. હજી આપણે ઘણા અસવાર છે, હવે જોઈ કે હાકે છે કે નથી હાંકતા હવે. અને જો આપણે હવે આને ચડવાનો હોય તો આપણે પાછી તંગ પંગ ખેંચી દીધો હોય હરખો, તો પાછા હવે ચાલુ કરીએ આપણે રાઇડિંગ. બાકી વિડીયોમાં બને રહીજો, ફૂલ મૂલ મોજ આવી જાય. તો મિત્રો આવી જાઓ, ઘણા એવા મિત્રો આવી ગયા. હાલો ચડાવો માથે, પેલા ઘોડી માથે, ઘોડી માથે ચડાવો, પછી ફટાફટ.
અત્યારે આમાં કહું ખરા ચાલ કર્યા.
હાલો કોણ ચડે ભાઈ ઘોડી માથે?
બાડો બાડો રવિ, બાડો રવિ ચડે, બાડો રવિ.
હે કોણ ચડે? હાલો ભાઈ ચડે તો પાછો. અને આવો જ મોજ આવવાની, તમે જોઈ ને આગલા વિડીયોમાં કેવી સીન કેવો થયો ભાઈ, મોજ આવી ગઈ ને, તો એવો સીન થવાનો પાછો.
નીલુભાઈ તમે જોઈ શકો એની હરકત.
હે નીલુભાઈ આપણે હતા અસવાર. તો કેવી ઓરે કેવી કેવી ફિલિંગ કેવી આવી તમને?
ફિલિંગ જોરદાર આવી, ફિલિંગ જોરદાર આવી. Good good.
અને આવા કેવી રીતના મજા આવે હાંકવાની?
ભાઈ મજા.
ચડે ભાઈ રવિ ચડે, કોણ ચડે?
રવિ બાગો, રવિ બાડો, રવિ બાગો.
તો હાલો ભાઈ હવે રવિભાઈ ચડે, તો આપણે એનું પણ જઈક જો, પછી
રિએક્શન
તમે જોતા રહેજો એમ.
રિએક્શન જોયા રાખજો, કારણ કે ફૂલ મોજ.
અને આમાં કોકના તાકિયા ભાંગી જાય.
ટાટિયા તો આમાં ભાંગે ભાઈ, ઓર મજા આવેગા.
ઓર મજા આવી.
તો મિત્રો ફોટો શૂટિંગ આવે છે, હવે રાત પડવા આવી છે, વિડીયો ઉતરે કે ઉતરે, નકર ઉતરશે તો બતાવશું તમને કોણ કોણ ચડે છે, નકર તો આ સીનમાં જ બહુ મજા આવી ગઈ.
આપણે શીખવું હાંકવાનું.
એ શીખાય જોઈએ આપણે કેવી રીતના શીખા. મોયે મોયે.
બહુ મોજ આવી ગઈ.
એક વાર પડી, બીજી વાર ન પડી.
એવું હોય તો ટ્રાય મારશું આપણે.
તો તમે બધા હરી કરો.
આપણે ટ્રાય મારશું. તો મિત્રો ખાલી આ મસ્તી ટાઈમ હતો, બાકી તો અમારે હાઈલે રાખે.
લોહી નાખ.
અમારા રાજભાઈ પણ આવી ગયા. હા, અમારા રવિભાઈ એક ગાડીની જે ટેસ્ટિંગ કરે. જો લપ થઈ ગઈ મોટો, લપ થઈ ગઈ, લપ થઈ ગઈ ભાઈ, લપ થઈ ગઈ, લપ થઈ ગઈ.
ભટકી નો ખાતો કોઈ દી. હા હા, ધ્યાન રાખજો, કોક છોકરાને મારતો હા.
ઓહ, લપ થઈ ગઈ, લપ થઈ ગઈ, લપ થઈ ગઈ, લપ થઈ.
બા છે ને એક ધીમા ભેગો
ઓહો, તો મિત્રો મોટા ભાઈ લપ. પોપટભાઈની એન્ટ્રી જોઈએ ખાલી, એન્ટ્રી. હાલે પોપટભાઈ બહાર નીકળો. જો જો મિત્રો, એને લાગે રીલ ઉતાર દઉં. જો આ રીલ ઉતારે, જોઈ લ્યો, દબદબો.
એ તો લોગ નથી ઉતારવો તો મોટા ભાઈ.
જો જો કેમ બાકી જોઈ લ્યો, સોટો જો ખાલી અમારા પોપટભાઈનો.
કઈ થોડો કઈ નો ઘટે.
નીચે 50 વાળા સંપલા, નીચે 50 વાળા સંપલા,
શું અને હાથમાં આઈફોન. ભાઈ તમે ફોન કોનો આવ્યો પોપટ?
50,000 વાળો આઈફોન.
ફોન આપણો નવો લેવો લીધો.
પોપટ ફોન કોનો હે?
એટલે મારે
હા, ફોન કોનો હતો ભાઈ? તમારો ફોન છે?
ફોને મારો.
એવું હે ભાઈ? આ કેમ આમ કે એનો ફોન હે?
યો,
પોપટનો ફોન લીધો ભાઈ. કોંગ્રેચ્યુલેશન ભાઈ, congratulation.
thank you, thank you.
ચશ્મા મસ્તી ના ભાઈ લાગે
50 વાળા સંપલા લેતા 50 વાળા
આપણે બૂચ મારેલા છે.
મિત્ર, પણ આ કઈ ખબર નથી પડતી
કપડા,
મિત્ર, પણ હાયલા રાખે. બીજું શું હોય કા?
ટી શર્ટ ટૂંકું થઈ જાય.
લાઈક કરજો દોસ્તાર.
આપણે શબ્દ કહેજો લાઈક મારું.
આ જો આ વાત ભૂલાઈ ગયો.
હા, ઓકે.
લાઈક કરજો, SUBSCRIBER કરજો અને હા, કોમેન્ટ
અને
SUBSCRIBER ને લાઈક, શેર અને
કરવાનું ભૂલતા નહીં હો. હા,
હા,
સબસ્ક્રાઇબ બોલતા છે.
લાઈક
તો હરપાલભાઈ જો હવે ફોટો શૂટિંગ બધાને કરાવે. ફોટા નથી પાડવા ભાઈ.
મારે પાડવા દી નથી પાડલા મારા
હા, પોપટ ના પાડી દો ભાઈ, ફોટા પાડી દો.
આ વિડીયો હરખો ઉતાર્યો ને એની માં.
ઓહો, પોપટ જો બાકી દબદબો જો પોપટનો.
પાછળ લઈ જાઓ, પાછળ લઈ જાઓ.
તો મિત્રો ફૂલ મોજ આવે.
ફોટા પાડેલા.
બતાવો જ કાઢીને.
તો મિત્રો હવે આપણા પગાર ચડે છે, તો ખાલી ચડે ઈ જોવો ખાલી હાલે આપે. અને હવે એક ફોટો શૂટ કરી દે.
ક્યાં ચાબુક લાવો તો
તો મિત્રો હવે જોઈએ આપણે હવે.
ચાબુક લાગ્યું ને ત્યારે
તો મિત્રો હવે હાંકશું નહીં, કારણ કે જરીક લાગી ગયું છે. તો નકર તમને આને પણ બતાવો જરીક ઓલો સીન, આનામાં જરીક સાચી સીન, આવો સીન તો હવે થયા રાખશે, કારણ કે હવે આપણે નવું ચાલુ કર્યું. આવું શોખ હોય એને પૂરો કરવો પડે, એને શોખ પૂરો કરાવશું હવેથી તો. અને આપણે જો આ ડોગ લવર, હા તમારો પ્રેમ જોઈ લે મિત્રો, જો પ્રેમ જો, હે પ્રેમી પંખીડાઓ.
ગાડી ભરી તો એટલે.
જાઓ મિત્રો,
તને 10 વાર પણ તો હવે તો ફોન ઉપાડતો બંધ થઈ જાય.
જો મિત્રો ફોટો શૂટિંગ થાય અહીંયા. આજ મિત્રો ઘણું ફોટો શૂટિંગ થઈ ગયું, કારણ કે વાતાવરણ એવું હતું. અને વાતાવરણ એટલે જો મિત્રો ખાલી એકવાર,
ઓ my God.
અને પાછો જો, અને મિત્રો ખાલી આ જુઓ ખાલી ક્યાંથી આવ્યો તમે ખાલી આ ઘોડી હાંકવા માટે?
વાતાવરણ કેરાડીથી.
જો કેરાળથી આપણે ફેન SUBSCRIBER આવી ગયા છે. અને આપણે ફોલો કરેલું હોય ને, ફોલો અને સબસ્ક્રાઈબ કરેલું તો જ આપણે ફોટા પાડવા દઈએ. તો આજે આપણે તમને દેખાડી દે, આપણે ફોલો સબસ્ક્રાઈબ કરેલું હોય ને દેખાડી તમને.
શું નાખવાનો હે?
જો આ લાવો તમારો ફોન લાવો તો ભાઈ. આપણે જો SUBSCRIBER બધા
નહીં તો ફોન મારો હે, એ ફોન તો મારો હે, સાચી દીધો એટલે.
હે એવું હે તો કાંઈ તમે સબસ્ક્રાઈબ કરેલું ને તો એ જોઈ લે.
પડી ગયો.
અમારી તોરલ ઉલ રે હો.
જોશું આપણે.
આ પકડી
જો અહીંયા જ છે સબસ્ક્રાઈબ આપણું, જોયો મિત્રો. સબસ્ક્રાઈબ તો ઘણા છે પણ આપણે ઈ તો મિત્રો સબસ્ક્રાઈબ કરેલું હોય તો મિત્રો આપણે ફોટો પણ પાડી અને ઘોડી પણ હાંકવા દઈ. તો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને આપણે ઇન્સ્ટામાં ફોલો ન કર્યું હોય તો ફોલો કરી નાખજો. અને આવા જ વિડીયો આપણે જવાની છે અને આપણે તમને વિડીયોમાં પણ બતાવશું કે ઘોડી કેવી રીતના હાંકવી, ટ્રેનિંગ કેવી રીતના કરાવી, ન આવડતી આપણે એને શીખડાવી. આ તો તરીકે આપણે મજાક મજાકમાં વિડીયો બનાવ્યો એવું હોત. તો મિત્રો આપણે હવે ઘોડીને લઈને જઈએ. તો મિત્રો આમાં તો હાથે ભાંગે, પગે ભાંગે અને મોજ પણ આવે, કારણ કે ઘોડી સવારી એ સવારી કરે એટલે ફૂલ મોજ આવી જાય. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.